તો કેમ છો વાલા મિત્રો, મજામાં? તો મજામાં દશો તો આપણો બ્લોગ જોઈને બધા મજામાં જ હોય છે. તો ચાલો આપણે આજે હું વાડી આવી ગયો છું, તો હું તમને બતાવું કે હું અત્યારે કઈ જગ્યાએ છું અને હું લેવા આવ્યો છું અને આજ ક્યાં ગયો તો તમને બધી જાણકારી આપી દઉં. મને આવે છે થોડીક ઊંઘ, તોય થોડોક વ્લોગ મેં કે ઉતારી નાખું. પછી એવું થયું કે પછી વાડી આવવા મળે કે ન મળે. તો આજ હું ગયો તો લગ્નમાં ગયો તો અને ખાવાનું તો થોડુંક લેટ થઈ ગયું, એટલે હું ખાધું તો ખરું, પણ પછી ઊંઘ આવે છે હવે. તો મેં કીધું લાય વાડીએ આંટો મારું. તો વાડીએ આંટો માર્યો તો જોવા પછી શું છે કોમેન્ટમાં બતાવજો. તો હવે આપણે છે ને એક બીજું તમને અસલ વસ્તુ બતાવવાની વસ્તુ તમે છે ને કોમેન્ટમાં નામ કરજો. આપણી વાડીએ વાવી દીધી હોય. જોઈ જો, આ છે કુબી, આપણે કરી છે કુબી. જોઈ જો, આઠે નજર દેખાય ને સામે સુધી બધી કુબી જ કરી છે. બધી તમને બતાવી દઉં. અને જો તમારે રોપ લેવો હોય તો કોન્ટેક કરજો. થોડોક છે હવે. જોઈ લીધું. તો હવે હું તમને એક બીજી વસ્તુ હારે બતાવી દઉં. ઓળો, ઓળો ખાવાની વસ્તુ, એને કહેવાય પોંક દેશી ભાષામાં. જો આ થઈ ગયો જેવો તેવો, હજી ડુંડિયું કાઢી છે. અને આ એક શેનું ઝાડવું છે કે તમે કોમેન્ટ કરી દીજો, આ એક ખબર પડે તો તમને. તો હવે તમને એક બીજી વસ્તુ બતાવી સારી હારે આપણી વાડીએ થાય છે સૂર્યમુખી કરીને તુવેર છે, પણ બધી સુકાઈ જાય. હા, જો પાછળ દેખાય જઈશ તમને. અને એક સંભારો કરવાની વસ્તુ તમને બતાવી દઉં. એનો સંભારો તમે ખાધો હોય તો કોમેન્ટમાં લખજો. સંભારો ખાધો હોય તો કોમેન્ટમાં લખજો. આપણે કર્યા છે કે દુના પણ થયા નહીં હજી. જો આવા ટેટા જ આયા હજી, આવા થયા હજી ટેટા.
હા, એક બે છે, પણ આ છે દૂધ ફૂટીના સ્પેશલ. આ હે ઠેઠ લગન જો. તો હવે તમને સૂર્યમુખી બતાવી દઉં. સૂર્ય ઉગે ને જીનકા ઊંઘ આવે થોડીક મને. નહીં. અને આવડી જામફળ કોઈ દી તમે જામફળ આવતા જોયા? જો આ ફાલ આવ્યો અને આ જામફળ નહીં જોયું હોય, કલમ વાળે સ્પેશલ. અને સૂર્યમુખી તમને બતાવી દઉં. કા જો આ બધા સૂર્યમુખી જ છે, આ બધા જેટલા રહ્યા ને એટલા. ઝાઝા હે ને તમને બતાવી દઉં. અને આ હે આપણો રસકો. આખી લાઈન છે આ. જીનકા સૂર્ય જાય ને ઇનકે હાથે હાથે નમે. વિડીયોને પૂરેપૂરો જોઈ ગયો ને હવે વિડીયો કેવો લાગ્યો તમને કોમેન્ટ કરજો. સારો હોય કે મો ઉતારે એટલે સૌ થોડોક સપોર્ટ કરો અને ખબર પડે કે દૂધ થોડુંક કરે એમ. તો જય માતાજી.